ગુજરાતમાં આજે 75,000થી વધુ પરીક્ષાર્થીઓ મેડિકલમાં પ્રવેશ માટે યુજી નીટની પરીક્ષા આપશે. દેશભરમાં કુલ 557 શહેરોમાં પરીક્ષા લેવાશે. સુરતમાં એક હિન્દુ સંગઠનના નેતાને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી. પાકિસ્તાન અને નેપાળમાં બેઠેલા તેના આકાઓ સાથે મળીને આવું ષડયંત્ર રચતો હતો. ગરમીના પ્રકોપથી હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે યલો એલર્ટ જાહેર કર્યું. મતદાનના દિવસે તાપમાન 43 ડિગ્રી સુધી પહોંચી શકે છે. અમદાવાદની રેસ્ટોરન્ટમાંથી વેજને બદલે નોનવેજ સેન્ડવિચની ડિલિવરી થતાં યુવતીએ એએમસી ફૂડ વિભાગમાં લેખિત ફરિયાદ કરી. એએમસીએ 5,000નો દંડ કર્યો. whatsapp કંપનીએ નિયમોનું ઉલ્લંઘન કરનારા 2 કરોડથી વધુ એકાઉન્ટ પર પ્રતિબંધ મૂક્યો. માર્ચમાં લગભગ 80 લાખ યુઝર્સ વિરુદ્ધ કાર્યવાહી કરી. જમ્મુ કાશ્મીરના પુંછ જિલ્લામાં આતંકીઓએ એરફોર્સના એક વાહન પર હુમલો કર્યો હતો. આ આતંકી હુમલામાં એક જવાન શહીદ થયો. અમેરિકાના બાલ્ટીમોરમાં પુલ તૂટી પડ્યા અને 35 દિવસ વીતી ગયા, પરંતુ ભારતીય ક્રૂ મેમ્બર હજુ પણ જહાજમાં ફસાયેલા છે. ક્રૂ મેમ્બર્સ વધુ એક મહિનો રોકાઈ શકે છે. બ્રાઝિલમાં મુસળધાર વરસાદ અને પૂરને કારણે ઓછામાં ઓછા 56 લોકોના મૃત્યુ થયા. બચાવ ટુકડીઓ ઘરો, રસ્તાઓ અને પુલોના કાટમાળ નીચે ફસાયેલા લોકોને શોધવાનો સતત પ્રયાસ કરી રહી છે. આરસીબીએ ગુજરાત ટાઇટન્સને 4 વિકેટે હરાવ્યું હતું. ગુજરાત ટાઇટન્સની ipl 2024ની સફર લગભગ પૂર્ણ થઈ ગઈ. કપિલનો the great Kapil Sharma show માત્ર 2 મહિનામાં થઈ રહ્યો છે બંધ. ઓટીટીનું સબસ્ક્રિપ્શન અને ઓછી વ્યુઅરશીપ બંધ થવા માટે જવાબદાર છે.